હેલો સ્ટુડન્ટ્સ, સત કેવલ સાહેબ, Paramguru Pathshala Gujarati માધ્યમ સંકુલ સારસા, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પટેલ, ધોરણ ત્રણ, વિષય ગણિત, યુનિટ નંબર દસ, ભાત પેટર્નની રમત. બરાબર વિદ્યાર્થી મિત્રો, મજામાં છો ને બધા? ઓકે, ચલો તો આજે આપણે ભાત પેટર્નની રમત જોઈશું. એક એક આગળ ડગલું કેવી રીતે ભરી શકાય. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો આપણે પહેલાં પહેલું તો ભાત પેટર્નની માહિતી જોઈ શકીએ છીએ કે ભાત પેટર્ન એટલે કે સાડી, ટાઇલ, સોના ચાંદીના દાગીના, ચાદર વગેરેમાં આપણે અલગ અલગ પેટર્ન પણ કરી શકીએ. બરાબર, બે બેની જોડ બનાવી શકાય છે, બે બેની જોડ આપણે બનાવી શકાય છે, ગમે તેટલી જોડ પણ કરી શકીએ છીએ. બરાબર, જે સંખ્યા હોય, જો એકી સંખ્યા પણ હોઈ શકે તો એકી સંખ્યા કોને કહેવાય? એક, ત્રણ, પાંચ, સાત, નવ જેવી સંખ્યા હોય તો તેને એકી સંખ્યા કહી શકાય અને બેકી સંખ્યામાં બે, ચાર, છ, આઠ, દસ હોય તો તેને બેકી સંખ્યા કહી શકાય. બરાબર, એકી સંખ્યામાં એક ઉમેરીએ તો આપણને બેકી સંખ્યા પણ મળી શકે છે. બરાબર, એવી રીતે આપણે કાર્ય પૂર્ણ કરી શકીએ છીએ. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આગળ જોઈએ આપણી આજુબાજુની ભાત પેટર્ન. રોજબરોજના જીવનમાં આપણે ઘણી પેટર્ન જોઈએ છીએ જે ઉદાહરણ સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો એમાં છે વાળનો તાર, બારીની જાળી. બરાબર, એમાં જો અલગ અલગ પેટર્ન તમને દેખાય છે. બરાબર, પછી આ સાપ છે. પછી જો તમારી આજુબાજુ જુઓ, ત્રણ વસ્તુના નામ લખો જેમાં તમને પેટર્ન જોવા મળતી હોય. તો એમાં તમારે આજુબાજુ જોવાનું કેવી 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 તમે પેટર્ન જોવા મળે. સોના ચાંદીના દાગીનામાં પણ મળી શકે, કોઈ ટાઇલ્સમાં પીઓપી તમે કરો તો પણ એમાં પણ અલગ અલગ ડિઝાઇન જોવા મળી શકે. બરાબર, નમસ્તે, હું પલ્લવી છું, હું જયપુરમાં રહું છું. મારું શહેર બ્લોક પ્રિન્ટ કરેલ કપડાં માટે જાણીતું છે. તો મારી માતાએ કેટલીક બ્લોકની પ્રિન્ટની ભાત જુઓ, અલગ અલગ બ્લોક પ્રિન્ટિંગની આ ડિઝાઇન છે અને આ રીતે અલગ સુંદર ડિઝાઇન પણ આપણે બનાવી શકીએ છીએ. હવે આપણે આગળ જોઈએ, મહાવરો છે. જો કેટલીક પેટર્નો આપેલી છે તો આ પ્રમાણે પેટર્ન જો પહેલામાં આ છે, બીજામાં આ છે, ત્રીજામાં, ચોથામાં, એવી રીતે તમારે દોરવાની. આમાં જો અ અ બ, અ અ બ, બ, પછી અ અ અને બ, એ રીતે તમારે લેખન કાર્યને પૂર્ણ કરશો. એવી રીતે આ ડિઝાઇન પણ દોરવાની છે, અડધી દોરેલી છે અને અડધી પૂર્ણ કરવાની છે. બરાબર, એ રીતે નીચે પણ એ રીતે કરવાનું છે. સવાર, બપોર, સાંજ, રાત, સવાર, બપોર, સાંજ, રાત, સવાર, બપોર, સાંજ, રાત અને સવાર. હવે જુઓ વિકસતી પેટર્ન છે, મેં એક નવી પેટર્ન બનાવી છે. જો પહેલામાં એક, બીજામાં ફરી એક, ત્રીજામાં બે, પછી ત્રણ, પછી ત્રણ, એવી રીતે એક એક બે ત્રણ એવી રીતે પણ તમારે પેટર્ન પૂર્ણ કરવાની છે. આ પેટર્નમાં જે પેટર્ન તમે જુઓ એ રીતે પૂર્ણ કરવાની. આમાં જુઓ, પહેલામાં એક ખાનું, બીજામાં ચાર, ત્રીજામાં ત્રણ, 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 છ, ત્રણ, નવ, ચોથામાં ચાર કરવાના, પાંચમામાં પાંચ કરવાના. એ રીતે આમાં એક, બે, ત્રણ, આમાં ચાર અને આમાં પાંચ. પછી આમાં જો એક આડી લીટી, બે છે, ત્રણ છે, ચાર છે, જેમાં પાંચ બનાવવાની, છ બનાવવાની, સાત બનાવવાની. એ રીતે પણ તમારે અલગ અલગ પેટર્નો પણ બનાવવાની છે. હવે આમાં અંક પેટર્ન, આપણે બે બે ના અંક ઉમેરીએ, એક એક ના અંક ઉમેરીએ, એ પ્રમાણે આપણે આમાં અંક પેટર્ન કરીશું નિયમો પ્રમાણે. તો જો એકાવન પછી ગણો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન અને છપ્પન, પાંચ પાંચ છે, બરાબર. છપ્પન પછી એકસઠ, છાસઠ, પછી આવશે એકોતેર, છોતેર અને એક્યાસી. પછી છે સાત સાત સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ, બેતાળીસ, ઓગણપચાસ, બે, ચાર, આઠ, સોળ, બત્રીસ, ચોસઠ, બરાબર. પછી એકસો અઠ્યાવીસ, બસો ને છપ્પન, એવી રીતે બાર ક, તેર ખ, ચૌદ ગ, પંદર ઘ અને સોળ ચ. એ રીતે આ પેટર્નમાં કેવી રીતે સંખ્યા ઉમેરવી? એક પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ, પછી દસ છે, છ પછી સાત, આઠ, નવ, દસ, પછી ચાર ચારની ગણી, બરાબર. દસ પછી પંદર, પછી એકવીસ, અઠ્યાવીસ, છત્રીસ, પિસ્તાળીસ, જીરો, બે, છ, બાર, વીસ, ત્રીસ, બેતાળીસ, છપ્પન, બોતેર. એ રીતે આ બીજા બેની પેટર્ન તમારી જાતે તમારી સંખ્યા ઉમેરવાની છે. હવે આપણે ખાનગી સંદેશ જોઈએ છીએ. આ કેવી રીતે આવશે? જો કહું બે માં ત્રણ રી ચાર મમ્મી છ ને સાચા આઠ હું નવ છું, હું મારી મમ્મીને ચાહું છું. એવી રીતે તમારે બીજો આવો સંદેશો તમારી જાતે તમારે બનાવવાનો છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? આગળ એકી બેકી સંખ્યા આપણે વાત કરી. એકી સંખ્યામાં એક ત્રણ પાંચ સાત નવ એકી સંખ્યા છે અને બે ચાર છ આઠ આઠ, બરાબર, એ બધી છે બેકી સંખ્યા. તો એમાં અડધી સંખ્યામાં પીળા રંગ, અડધી સંખ્યામાં આવશે, અડધી સંખ્યામાં પીળા રંગમાં છે અને કઈ પેટર્નમાં જોવા મળે તે રીતે પેટર્નને આગળ વધારો અને ખાના પૂરો. છન્નું, અઠ્ઠાણું, પછી આવશે સો, એકસો બે, એકસો ચાર, એકસો છ, એકસો નવ અને એકસો ને એકસો આઠ અને એકસો ને દસ, બરાબર. એ રીતે નીચે છે જુઓ નવ્વાણું, એકસો એક, એકસો ત્રણ, એકસો પાંચ, એકસો સાત, એકસો નવ, એકસો અગિયાર, એકસો તેર, આવી રીતે અલગ અલગ અંકો આપેલા છે. એવી રીતે ચારસો થી ચારસો દસ વચ્ચે આવેલી એકી સંખ્યા કઈ કઈ આવશે? ચારસો એક, ચારસો ત્રણ, ચારસો પાંચ, ચારસો સાત, ચારસો નવ. અને બેકી સંખ્યામાં આવશે એકસો પંચાવન થી એકસો પાસઠમાં એકસો છપ્પન, એકસો અઠ્ઠાવન, એકસો સાહીઠ, એકસો બાસઠ, એકસો ને ચોસઠ. જો આપણે કોઈ એકી સંખ્યામાં એક ઉમેરીએ તો આપણને બેકી સંખ્યા મળે.
અને કોઈ પણ બેકી સંખ્યામાં એક ઉમેરીએ તો આપણને એકી સંખ્યા મળે છે. એકદમ ઈઝી. એવી રીતે જો આ એક રમત છે કક્કાવારી પ્રમાણે, એને અ થી શરૂ થતું નામ હોય ગણું, શારદા તેમાં દસ નંબર આવશે, ગુલિંદર તેમાં બે નંબર, નારાયણ તો નારાયણમાં પાંચ નંબર. એવી રીતે નંબર આપણે ગોઠવવાના છે, બરાબર? કેવી રીતે આપણે નંબર ગોઠવી શકીએ છીએ એ પ્રમાણે આપણે નંબર ગોઠવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અલગ અલગ ભાત પેટર્નની ડિઝાઇન જોઈ અને કેવી રીતે કૂદકો મારી શકાય. પાંચ પછી ત્રણ ઉમેરવાના, પછી ફરી પાંચ ઉમેરવાના, પછી છ ઉમેરવાના, એવી રીતે આપણે અલગ અલગ ભાત પેટર્નની ડિઝાઇન જોઈ, બરાબર? તો આમાં સ્વાધ્યાય પોથીનું કામ સ્વાધ્યાય પોથીમાં લખવાનું, ચોપડીનું કામ તો મેં તમને ચોપડીમાં કરાવી દીધું છે, બરાબર? એટલે સ્વાધ્યાય પોથી તમારી જાતે તમારે આમાં પૂર્ણ કરવાની રહેશે. અસ્તુ, સત્યવલ સાહેબ.